નમસ્કાર મિત્રો, ખેડૂતોએ આ કામ ફરજિયાત કરવું પડશે યોજનાનો લાભ લેવા માટે અને ભવિષ્યમાં પણ તેનો ફાયદો થઈ શકે છે. તો ચાલો જાણી લઈએ, થઈ ગયું હોય તો કેવી રીતે ચેક કરી શકાય એ પણ જોઈશું. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. આપણે ઓનલાઈન પણ જોઈશું, પરંતુ કિસાન સન્માન નિધિ માટે ખેડૂત આઈડી ફરજિયાત. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને નોંધણી કરાવવાની તાકીદ કરવામાં આવી હતી. આ માટે અવારનવાર સૂચના આપ્યા પછી હજુ પણ ખેડૂતોએ નોંધણી કરાવી નથી. પણ હવે એકવીસમો હપ્તો મેળવવા માટે ખેડૂતોએ નોંધણી કરાવી લેવી તેવો અનુરોધ કૃષિ નિયામકે કર્યો છે. હાલમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ખેડૂત લાભાર્થીઓ નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રી, ગ્રામસેવકનો સંપર્ક કરવાનો રહેશે. ખેડૂતો પોતે જાતે પણ ઓનલાઈન કરી શકશે. તો ચાલો જાણીએ. તમે ગૂગલ સર્ચમાં જઈ અને ફાર્મર રજિસ્ટ્રેશન લખશો એટલે એ આવી જશે. હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક પણ મૂકી દઈશ, તેના ઉપર ક્લિક કરીએ તો અહીં આ રીતે આવી જશે. હવે થઈ ગયું હોય તો ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર જશું, તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અહીં તમારો આધાર નંબર નાખી અને તમે ચેક કરી શકશો. અહીં મેં ચેક કરી નાખ્યું છે અને એ એપ્રુવ પણ થઈ ગયું છે. હવે તમારે કરવું હોય તો તો તેના માટે તમારે અહીં ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર ઉપર ક્લિક કરશો તો નીચે ક્રિએટ યુઝર એકાઉન્ટ આવશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરી આધાર નંબર નાખવાનો છે. ત્યારબાદ તમારે તમારી જમીન અને એ વિગતો ભરવાની આવશે. તેનો પણ વિડીયો હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઈશ, આપ જોઈ અને એ કરી શકશો. તો આ કરવાથી ભવિષ્યમાં તેના લાભો થઈ શકશે. Thank you, આભાર.